નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો live108news Gujarat. તો જોઈએ આજના મહત્વના સમાચાર સુરતથી અમારા સંવાદદાતા સુનિલ ગાંજાવાલા સાથે. સુરત રેલવે સ્ટેશન પર એક વ્યક્તિએ તંત્રની ચિંતામાં વધારો કર્યો. સુરત રેલવે સ્ટેશન પર એક વ્યક્તિએ તંત્રની ચિંતામાં વધારો કર્યો હતો. માનસિક અસ્થિર યુવક ટ્રેનના એન્જિન ઉપર ચડી ગયો હતો, જેના કારણે રેલ વ્યવહાર ખોરવાઈ ગયો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર સુરત રેલવે સ્ટેશન પર એક ટ્રેનના એન્જિનિયર ઉપર એક વ્યક્તિ ચડી ગયો હતો અને ટ્રેનના ઓવરહેડ ઇલેક્ટ્રિક કેબલ પકડવાનો પ્રયાસ કર્યો હતો. માનસિક અસ્થિર યુવકની જોખમી હરકતોએ રેલવે તંત્રમાં દોડધામ મચાવી દીધી હતી. ઘટના અંગેની જાણ થતાની સાથે જ રેલવે પોલીસ ફોર્સ દોડી આવી હતી. એક યુવકને ટ્રેનના એન્જિન પરથી નીચે ઉતારવાનો પ્રયાસો કર્યા હતા. જોકે ભારે જહેમત બાદ યુવકને હેમખેમ ટ્રેનના એન્જિન ઉપરથી નીચે ઉતારવામાં સફળતા મળી હતી. રેલવે વિભાગ દ્વારા રેલ વ્યવહારનો વીજ પુરવઠો બંધ કરવામાં આવ્યો હતો, જેના કારણે Jaipur superfast MEMU double decker, Tejas express, Humsafar express, Sayajinagari deluxe express મળીને 7 ટ્રેન 45 મિનિટ મોડી પડતા રેલ વ્યવહાર ખોરવાઈ ગયો હતો. તો જોતા રહો live108news Gujarat. ફરી મળીશું નવા સમાચાર સાથે. સુરત રેલવે સ્ટેશન પર એક વ્યક્તિએ તંત્રની ચિંતામાં વધારો કર્યો. સુરત રેલવે સ્ટેશન પર એક વ્યક્તિએ તંત્રની ચિંતામાં વધારો કર્યો હતો. માનસિક અસ્થિર યુવક ટ્રેનના એન્જિન ઉપર ચડી ગયો હતો, જેના કારણે રેલ વ્યવહાર ખોરવાઈ ગયો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર સુરત રેલવે સ્ટેશન પર એક ટ્રેનના એન્જિનિયર ઉપર એક વ્યક્તિ ચડી ગયો હતો અને ટ્રેનના ઓવરહેડ ઇલેક્ટ્રિક કેબલ પકડવાનો પ્રયાસ કર્યો હતો. માનસિક અસ્થિર યુવકની જોખમી હરકતોએ રેલવે તંત્રમાં દોડધામ મચાવી દીધી હતી. ઘટના અંગેની જાણ થતાની સાથે જ રેલવે પોલીસ ફોર્સ દોડી આવી હતી. એક યુવકને ટ્રેનના એન્જિન પરથી નીચે ઉતારવાનો પ્રયાસો કર્યા હતા. જોકે ભારે જહેમત બાદ યુવકને હેમખેમ ટ્રેનના એન્જિન ઉપરથી નીચે ઉતારવામાં સફળતા મળી હતી. રેલવે વિભાગ દ્વારા રેલ વ્યવહારનો વીજ પુરવઠો બંધ કરવામાં આવ્યો હતો, જેના કારણે Jaipur superfast MEMU double decker, Tejas express, Humsafar express, Sayajinagari deluxe express મળીને 7 ટ્રેન 45 મિનિટ મોડી પડતા રેલ વ્યવહાર ખોરવાઈ ગયો હતો. તો જોતા રહો live108news Gujarat. ફરી મળીશું નવા સમાચાર સાથે.
લોકરક્ષક દળ ઓકે ભાઈ.
સુરત રેલવે સ્ટેશન પર એક વ્યક્તિએ તંત્રની ચિંતામાં વધારો કર્યો. સુરત રેલવે સ્ટેશન પર એક વ્યક્તિએ તંત્રની ચિંતામાં વધારો કર્યો હતો. માનસિક અસ્થિર યુવક ટ્રેનના એન્જિન ઉપર ચડી ગયો હતો, જેના કારણે રેલ વ્યવહાર ખોરવાઈ ગયો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર સુરત રેલવે સ્ટેશન પર એક ટ્રેનના એન્જિનિયર ઉપર એક વ્યક્તિ ચડી ગયો હતો અને ટ્રેનના ઓવરહેડ ઇલેક્ટ્રિક કેબલ પકડવાનો પ્રયાસ કર્યો હતો. માનસિક અસ્થિર યુવકની જોખમી હરકતોએ રેલવે તંત્રમાં દોડધામ મચાવી દીધી હતી. ઘટના અંગેની જાણ થતાની સાથે જ રેલવે પોલીસ ફોર્સ દોડી આવી હતી. એક યુવકને ટ્રેનના એન્જિન પરથી નીચે ઉતારવાનો પ્રયાસો કર્યા હતા. જોકે ભારે જહેમત બાદ યુવકને હેમખેમ ટ્રેનના એન્જિન ઉપરથી નીચે ઉતારવામાં સફળતા મળી હતી. રેલવે વિભાગ દ્વારા રેલ વ્યવહારનો વીજ પુરવઠો બંધ કરવામાં આવ્યો હતો, જેના કારણે Jaipur superfast MEMU double decker, Tejas express, Humsafar express, Sayajinagari deluxe express મળીને 7 ટ્રેન 45 મિનિટ મોડી પડતા રેલ વ્યવહાર ખોરવાઈ ગયો હતો. તો જોતા રહો live 108 news Gujarat. ફરી મળીશું નવા સમાચાર સાથે.
લોકરક્ષક દળ ઓકે ભાઈ.
સુરત રેલવે સ્ટેશન પર એક વ્યક્તિએ તંત્રની ચિંતામાં વધારો કર્યો. સુરત રેલવે સ્ટેશન પર એક વ્યક્તિએ તંત્રની ચિંતામાં વધારો કર્યો હતો. માનસિક અસ્થિર યુવક ટ્રેનના એન્જિન ઉપર ચડી ગયો હતો, જેના કારણે રેલ વ્યવહાર ખોરવાઈ ગયો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર સુરત રેલવે સ્ટેશન પર એક ટ્રેનના એન્જિનિયર ઉપર એક વ્યક્તિ ચડી ગયો હતો અને ટ્રેનના ઓવરહેડ ઇલેક્ટ્રિક કેબલ પકડવાનો પ્રયાસ કર્યો હતો. માનસિક અસ્થિર યુવકની જોખમી હરકતોએ રેલવે તંત્રમાં દોડધામ મચાવી દીધી હતી. ઘટના અંગેની જાણ થતાની સાથે જ રેલવે પોલીસ ફોર્સ દોડી આવી હતી. એક યુવકને ટ્રેનના એન્જિન પરથી નીચે ઉતારવાનો પ્રયાસો કર્યા હતા. જોકે ભારે જહેમત બાદ યુવકને હેમખેમ ટ્રેનના એન્જિન ઉપરથી નીચે ઉતારવામાં સફળતા મળી હતી. રેલવે વિભાગ દ્વારા રેલ વ્યવહારનો વીજ પુરવઠો બંધ કરવામાં આવ્યો હતો, જેના કારણે Jaipur superfast MEMU double decker, Tejas express, Humsafar express, Sayajinagari deluxe express મળીને 7 ટ્રેન 45 મિનિટ મોડી પડતા રેલ વ્યવહાર ખોરવાઈ ગયો હતો. તો જોતા રહો live 108 news Gujarat. ફરી મળીશું નવા સમાચાર સાથે.
ઓકે ભાઈ.
સુરત રેલવે સ્ટેશન પર એક વ્યક્તિએ તંત્રની ચિંતામાં વધારો કર્યો. સુરત રેલવે સ્ટેશન પર એક વ્યક્તિએ તંત્રની ચિંતામાં વધારો કર્યો હતો. માનસિક અસ્થિર યુવક ટ્રેનના એન્જિન ઉપર ચડી ગયો હતો, જેના કારણે રેલ વ્યવહાર ખોરવાઈ ગયો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર સુરત રેલવે સ્ટેશન પર એક ટ્રેનના એન્જિનિયર ઉપર એક વ્યક્તિ ચડી ગયો હતો અને ટ્રેનના ઓવરહેડ ઇલેક્ટ્રિક કેબલ પકડવાનો પ્રયાસ કર્યો હતો. માનસિક અસ્થિર યુવકની જોખમી હરકતોએ રેલવે તંત્રમાં દોડધામ મચાવી દીધી હતી. ઘટના અંગેની જાણ થતાની સાથે જ રેલવે પોલીસ ફોર્સ દોડી આવી હતી. એક યુવકને ટ્રેનના એન્જિન પરથી નીચે ઉતારવાનો પ્રયાસો કર્યા હતા. જોકે ભારે જહેમત બાદ યુવકને હેમખેમ ટ્રેનના એન્જિન ઉપરથી નીચે ઉતારવામાં સફળતા મળી હતી. રેલવે વિભાગ દ્વારા રેલ વ્યવહારનો વીજ પુરવઠો બંધ કરવામાં આવ્યો હતો, જેના કારણે Jaipur superfast MEMU double decker, Tejas express, Humsafar express, Sayajinagari deluxe express મળીને 7 ટ્રેન 45 મિનિટ મોડી પડતા રેલ વ્યવહાર ખોરવાઈ ગયો હતો. તો જોતા રહો live 108 news Gujarat. ફરી મળીશું નવા સમાચાર સાથે.
ઓકે ભાઈ.